હવે પેલા કયા ક્યાં ફોડ્યું?
માર મોઈનમાં ફોડે કાતો ફટાક.
<laughs> જાનમાં મુઈન માથે રાખીને ફટાકિયા ફોડી દે.
એ બધું માલું કરા આવી એ બધું.
ના, હોળી હે તો નવરા બધા પડે ને.
ના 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 ના.
અરે ઈતુડી બાપ, તું કાં આવો નમાલો મોઢું કરીને બેઠો હો? તને પ્રોબ્લેમ શું છે?
અરે ભાઈ, હોળી આવી ગઈ પણ કઈ એક્સપેરિમેન્ટ નો વિડીયો જડતો નથી. હું કરું મારે?
એ વાત તારી સાચી, એક્સપેરિમેન્ટનો વિડીયો આપણે જડતો નથી, પણ તારા માટે યાર મસ્તીનો એક્સપેરિમેન્ટનો વિડીયો વિચારીને લઈ આવ્યો હું.
હું આપણા લેવલનો હે
આપણા લેવલનો જોઈને, નકર નબળો એક્સપેરિમેન્ટ તારા હાટું લઈ આવ્યો.
તો વાંધો નહીં. તો ક્યાં હે?
હા, તો એ હમણાં તું અહીંયા જ બે, હું તારા માટે એક્સપેરિમેન્ટનો વિડીયો હમણાં લઈ આવું.
તો પણ અહીંયા જ બેઠો તું, લઈ આવ ને ભાઈ. હા, લઈ આવજા.
આંગળી જો લઈ આવું, તારે ક્યાંય જવું નહીં પડે.
હા તો લઈ આવજા.
ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર સ્ફુરદ્રુગંત સંતતિ પ્રમોદમાન માનસે.
આ લઈ આવ્યો જો તારા માટે એક્સપેરિમેન્ટ, આ લઈ આવ્યો એક્સપેરિમેન્ટ.
આવું ઉડાડાય આમાં પણ તું શું કરી?
હા, આમાં તું ખોલ એટલે તને આમાં જોવા જડીએ.
ઓ એટલા ખોખા
હવે શું કર્યું આનું?
હું શું કર્યું?
તું વિચાર જ આમાં જો, તારા માટે તારા લેવલનો એક્સપેરિમેન્ટ જોતો હતો ને.
अभी मदद है भाई, अभी मदद है।
આ કોથરીમાં તો કંઈક અલગ લાગે, વજનવાળી બહુ છે. શું છે આમાં?
હા જો, ખોલ ખોલ.
ઓહો હો હો,
હોળી આવે હે ને તું એમ કે એક્સપેરિમેન્ટ ના થાય તો પછી
કલર આવી ગયા છે ભાઈ. આ તો કોથરી ભરીને આવ્યા કલરની.
અને આ ખોખામાં આપણે શું કરવાનું હે?
તો હવે બીજું કઈ કઈ આમાં શું હે?
હે જ.
ઓહો, આ ફટાકિયા લઈ આવ્યો કા?
હા, હવે ફટાકિયાથી શું કરવાનું છે?
પણ કયા ફટાકિયા? ઓહ, ફૂતેણી બોમ્બ વીઆઈપી છે.
હુતેણી બોમ્બ છે, હુતેણી બોમ્બ ભાઈ.
ફૂતેણી બોમ્બ, ફૂતેણી ફૂટે હો, ફટાકિયો ફૂટે હો.
ફટાકિયો ફૂટે હો, ફટાકિયો ફૂટે.
હા,
હવે તને કઈ આમ આઈડિયો આવ્યો શું કર્યું આપણે?
હવે તો આવી જ ગયો હોય ને ખોખા જોઈ. આ મૂકી દે ક્યાંક, આના જો તું મારે
એ માર બાહુબલી નું હે, આ રેવા દે યાર.
જવા દે બાહુબલી. ઓહ,
કા કરીએ કા કરીએ, નીકળી પડ્યા ભાઈ. ફાઇનલી છે ને આપણે તમારા માટે આપણે હોળીનો લઈ આવ્યા છે મસ્ત મજાનો એક્સપેરિમેન્ટ વિડીયો.
એટમ બોમ્બ લઈ આવ્યા છે
તો એમાં ફટાકિયા આવી ગયા છે અને આપણા ખોખા આવી ગયા છે. દેખાડ દેખાડેલા. હા, એમ ના હાલે.
ભાઈ. આમાં કઈ નથી, કરીને ફોટો હે યાર.
ઓ એટલે મને તેમ કે તો કઈ વળી હતાડીને બેઠો હોય તો.
આમાં ભાઈ એટમ બોમ્બ છે, બીજું કઈ છે નહીં. જો આ એ કાઢમાં દારૂ ઉડે, દારૂ ઉડે.
ઓહ, હુતેણી બોમ્બ આવી ગયા. આ હુતેણી બોમ્બનું શું કર્યું આપણે ખબર? હુતેણી બોમ્બને આપણે નાખ્યું આપણે આ બોક્સમાં, અને બોક્સમાં ભરવાના છે આપણે મલક બધાના કલર.
ફોડ્યું, એમાં નાખ્યું કલર.
હવે કલર ભર્યું પછી હુતેણી બોમ્બ બોહ્યું ને એટલે કલર જાય ઉપર, અને આપણે આજ હોળીને છે ને ધબધબાટી બોલાવવાની છે.
ધબધબાટી બોલાવવાની.
તો હાલો પેલા પેલા ફટાફટ સેટઅપ કરી દે હું ચાલુ.
કર નાખો, ચાલુ કરો.
તો આપણે આ બોક્સ છે ને જો અહીંયા બધા આમ આવતો રહે સાઈડમાં, આ બધા બોક્સ આવી ગયા.
આ તો ભાઈ કલરટ કંપની ભૂખ મેનેજર એવું છે, આમાં કઈ છે નહીં હારા વાટ. આ તમારા માટે અમારે કરવું પડે.
જ્યાં બધા બોક્સ અહીંયા આવી ગયા.
આ તો જો વજન તો જો,
અને આપણો કલર આવી ગયો. કલરમાં વજન બહુ છે ભાઈ.
કલરમાં તો વજન હોય ને, વજન વગરનો કલર ના હોય.
આ ફટાકિયા આપણે લઈ લીધા, ફટાકિયાને આપણે અહીંયા રાખી દઈએ.
એ ઉખેરજે નહીં, ભગવાનની ના પાડી દે ઉખેરવાની.
ભાઈ આપણે હે ને ફાઇનલી આ બધું હિતેશભાઈ સેટઅપ કરી નાખ્યું છે. હવે વારી છે આમાં કલર નાખવાની.
હા તો નાખો, કેની વાટ જો,
તો જો આવી રીતે આપણે બધા અલગ અલગ કલર નાખીએ, બરોબર.
વાટ જોયા રાખ્યો તો આમાં હાલીએ નહીં તમારું ઠીઠું. ઓહો, નહીં એવું ના તોડાય પછી. હા, બધું મને આખું ભરી નથી મૂકવાનું, મારે ઘેર જઈને આવું નથી.
ભડાકો થાય ને એટલે નાવાનું જ છે. આમાં અતરંગી કલર થવાના છે.
એ કેવું છે ને, આ અતરંગી ફૂટવાનો છે ફટાકીયો. અમે અતરંગી જ છે ને.
કોઈ તમે જોતા નથી, ખરાબ નથી થતી ભાઈ.
હા, હવે આ સેટઅપ તો તૈયાર થઈ ગયું આપણે.
ભાઈ ફાઇનલી આ બધું આખું સેટઅપ છે ને આપણું કમ્પ્લીટ થઈ ગયું છે, બરોબર.
હા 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 હા, એ સેટઅપ તો થઈ ગયું છે.
આખા આખા ખોખા ભરાઈ ગયા છે.
હા હા, આખે આખા તમે.
જો આખે આખા નથી ભરાણા, પણ હવે આવેલું બીજું શું થાય.
હા હા હા, કહું તો હા, કળરાટ કંપની ભૂખ મેનેજર, એમાં બીજું શું હોય?
હવે આ હુતેણી બોમ્બ છે, આ હુતેણી બોમ્બ 5 હુતેણી બોમ્બ છે.
એ તમને દેખાય હું તેની બોમ્બ છે.
એ પાંચે પાંચ આપણે આમાં એક એક બબે બબે 10 હુતેણી બોમ્બ છે. એક એક ખોખામાં બબે હુતેણી બોમ્બ નાખ્યું અને પછી એનો ધુબાકો થાય ને એટલે કલર બધા આવી ગયા એટલે હેપી હોલી. વિડીયાનો સારી છે તો હેપી હોલી, બરોબર નીતેશભાઈ?
હા, એ આમ રાખ્યું પછી દાંથિયું નહીં થાય. એ બે બે નહીં ફૂટે ભાઈ ભેગા, એક એક જ રાખ્યો ત્યાં થાય.
હા દાથી હા એક એક રાખી. હાલો
બે બે નહીં, આમાં સેટિંગ નહીં થાય. બે ફટાકી પુઠ્ઠી ફોડવા કેમ જાય? તાર પાસે અર્થિંગ છે
હાલો એક એક. એ આ કલર તો જો મસ્તી નો થયો,
તે તહીં તકી રાખ્યું મસ્તીનું થવા માટે.
ઓલો ના રેનબો જેવો મસ્ત કલર થયો ભાઈ.
હવે તો નથી ને તાર પાસે કલર બલર હતાડીને મૂકી દીધો ને. કડેરાટ કંપની છે એક.
ले रे बाबा, उठा ले। मेरे को नहीं रे, इन दोनों को उठा ले।
તો ભાઈ ફાઇનલી છે ને આપણું બધું સેટઅપ થઈ ગયું છે હિતેશભાઈ, બરોબર. અને હવે આપણે આનું શું કરવાનું છે?
હરગાવી હવે બીજું શું કરે એનું એવું થાય તો ઠીક ઝટ તો ઝટકર ઝટકર રહેવાતું નથી ડોહામાં.
ટુ હા એવું થાય ને, ના થાય તો આપણો મહેનત વસૂલ જાય ને. આમાં બધેમાં આ બધેમાં એક એક કલરના છે અને આમાં અતરંગી કલરના છે.
ના ના, આમાં બેમાં એક કલર અલગ છે હો ભાઈ, પાછો ગુલાબી કલર એક એક્સ્ટ્રા એક.
આ હે ને એમની હું છાનામાં એક જઈને ફોડી આવું, કેવું થઈ જોઈ આવું,
ના,
ઘર ભેગું થાને ભાઈ.
એ અહીંયા જ બધું સામને જ થાય, હજી થાય એ આમના સામને
સામને સામને જ થાય. કરી હાલો ખેલ. હવે પેલા કયા ક્યાં ફોડ્યું?
મારા મોઈનમાં ફોડે કાતો ફટાક.
જાનમાં મુઈન માથે રાખીને ફટાકે ફોડી દે.
એ બધું માલું કરા આવશે એ બધું.
ના હોળી છે તો નવરાવતા પડે ને.
ના ના, એવું નથી કરવું.
હાલો ભાઈ, હવે હે ને ફટાફટ આપણે આ હે ને હુતાણી બોમ્બ ફોડી અને પછી જોઈ કેવું કે આનું કામકાજ આવે છે. કાંઈ હિતેશભાઈ
અને પણ હરગાવો હરી લઈ આવ્યો, હરી
લઈ આવ્યો, લઈ આવ્યો, તું એ ચિંતા ના કર.
પેટાવી લીધી છે. અને ખોખામાં પેલા આપણે છે ને એક બમ ફોડવાનો છે, એક ફોડીને પછી એક ભેગા ત્રણ ફોડ્યું. અને ઓલો તો આપણે અતરંગી તો નોખો રાખ્યો જ છે, તમને ખબર જ છે. તો આની ટ્રાય કરી હાલો, કેટલાક પલે આમ કેટલાક પગે એ જોઈ ભમાકો કવડોક થાય. થઈ જાય કાં? ફૂટ ફૂટ. ઓલો કે ફટાકીઓ ફૂટે હો ભાઈ, આ મને ધોઈ નહીં એટલી વારમાં. હવે ત્રણે ત્રણ ભેગા ફોડી આપણે ટ્રાય કરી.
ત્રીજું ના થયું
કાનમાં શું સુવાટા થાય, હમ પાહે ફૂટી ગયા બધા ફટાકિયા યાર.
ભાઈ. આના
તો ભાઈ હવે અતરંગી બમ ફોડવાનો છે આપણે. અતરંગી બમમાં બે ફિટ કર્યા, નવો એ જરાક આઈડિયો લગાવ્યો, બે ભેગા ફિટ કર્યા આમાં. હવે જોઈએ આનો ભડાકો કેવડોક થાય એ ધ્યાન કરીએ, જોઈએ શું થાય એ ચેક કરીએ. હવે કાનની તો જો કે પથારી ફેરવી નાખી, આ બે ભેગા ફોડી.
ભાઈ આજ ખેર નીકળી ગયો તો ક્યાંય દાગો થવા દીધો નથી. બાકી હાથની કાનની તો પથારી ભરેલ જ છે, તમને ખબર જ છે. બાકી આવો એક્સપેરિમેન્ટ ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા નહીં યાર. તમે હાવ આમ કરો થોડાક, એમ થોડું હાલે કંઈ. હાવ આવા નવા એક્સપેરિમેન્ટ જોવા માટે ગુજરાતી છોરેને જરાક સબસ્ક્રાઈબ કરી દો આમ કરીને.
और वो जो लाल वाला बटन है उसमें भूकंप लेके आओ या फिर भूचाल, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
આ ભાઈ છે ને જરાક દગડાઈ કરી ગયો કે બિલકુલ એક રિસ્ક નહીં લેને, કે ફટાકિયા ફૂટે તો તારા કાનમાં ફૂટે, તારાથી ફૂટે, અને આ બધું ફોડી નાખ્યું મેં. આ જોઈ લ્યો, અતરંગી કલરનો ભડાકો.
અતરંગી કલરનો. હેપી હોલી ભાઈ. આના ઉપરથી કહેવાનું હોય આપણે હેપી હોલી.
હેપી હોલી
તો મિત્રો, આવા જ તમને એક્સપેરિમેન્ટ ક્યાં જોવા મળીએ? Gujarati છોરેમાં.
Gujarati chhore.
બીજે ક્યાં જોવા જડીએ?
બીજે તો ક્યાં આવે? આ ભાઈ કડક કંપની ભૂખ મેનેજર, એમાં બીજું આવું જ હોય, બીજું કઈ ના હોય.
તો લાઈક ઠોકી દે, લાઈક, સબસ્ક્રાઈબ, શેર.
ઠોકી જ દે હવે.
બાકી મળશો આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.
કાનમાં જે સનસનાટી થાય એ યાદ રાખજો. કાનમાં જે સનસનાટી થાય એ યાદ રાખજો. બાકી જય દ્વારકાધીશ.
પીસ.